જિલ્લાના અંબાજી માતાજીના મંદિરે ટેટ વન પાસ ઉમેદવારોએ પોતાની વ્યથા વ્યક્ત કરવા માટે અને ન્યાયની આશાએ એક અનોખું પગલું ભર્યું. બનાસકાંઠા, મહેસાણા અને પાટણ જિલ્લામાંથી આવેલા ઉમેદવારોએ ગુજરાત સરકારને શિક્ષણ ભરતીમાં વધારો કરવાની રજૂઆત કર્યા બાદ પણ કોઈ નિર્ણય ન આવતા અંતે માતાજીને આવેદનપત્ર સોંપી અને પ્રાર્થના કરી. ઉમેદવારોનું કહેવું છે કે સરકારે એકવીસ હજાર ખાલી જગ્યાઓની સામે માત્ર પાંચ હજાર શિક્ષકોની ભરતી કરી છે અને જે કુલ જગ્યાઓના માત્ર પચીસ ટકા જ છે. તેમણે વધુમાં જણાવ્યું છે કે આ અમારી છેલ્લી માર્કશીટ છે, જે હવે અમે આના પછી માન્ય ગણાશે નહીં. સરકારે ભરતીમાં વધારો કરી અને અમને સમાવેશ કરવો જોઈએ.
તલપાપડ થઈ રહ્યા છે, એવા શિક્ષક મિત્રોની ત્વરિત ભરતી કરી અને આ ગુજરાતમાં જે અઢાર હજાર નવસો ને છ્યાસી ગામડામાં જે શિક્ષણની સ્થિતિ જે બગડતી જાય છે, એ બગડતી સ્થિતિને
માંગ છે અને અમારી બસ એક જ રજૂઆત છે અને મા અંબાને અમે વિનંતી કરવા આવ્યા છીએ, મનોકામના અમારી મનોકામના લઈને આવ્યા છીએ કે એકવીસ હજાર ત્રણસો ને ચોપન જગ્યાઓ જો અમારી ખાલી છે એકથી પાંચમાં, એની અમારી જે પાંચ હજારની ભરતી આપી છે જે માત્ર પચીસ ટકા છે, એમાં અમને સરકાર પાંચ હજારની ભરતી સામે અમને થોડી જગ્યાઓ પચાસ ટકા જગ્યાઓ વધારી.
હું આજે મારી બેબીને લઈને મા અંબેના શરણમાં આવી છું અને મારી માંગ એટલી છે કે અત્યારે ટેટ વનની અંદર એકવીસ હજાર જેટલી ભરતીઓ જગ્યા ખાલી છે અને એની સામે પાંચ હજાર જેટલી જ જગ્યા આપી છે. તો હવે અમે અમારી એટલી માંગ છે કે પાંચ હજારની અંદર જગ્યા.